કાવી કંબોઈ ખાતે આવેલા ભગવાન સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી ભક્તોનું કીડિયારું ઉમટ્યું. ભક્તોએ શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરે મહાપ્રસાદીનું આયોજન કરાયું. ગુજરાત અને બીજા રાજ્યમાંથી ભક્તો ઉમટી પડ્યા. શિવલિંગ દિવસમાં બે વાર સમુદ્ર અભિષેક કરે છે. અહીંયા દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટે છે. ભગવાન શિવના નામે વસેલું અંકલેશ્વર નગર શિવમય બન્યું. ભગવાન શિવ પર્વના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. શિવાલયોમાં દેવોના દેવ મહાદેવના દર્શન માટે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. શ્રદ્ધાળુઓએ ભાંગની પ્રસાદી લીધી. સજોદ ખાતે શિવરાત્રીનો ભાતીગળ મેળાનો પ્રારંભ. ભગવાન શિવ જ્યાં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા તે રુદ્રકુંડ ખાતે ત્રણ દિવસીય મેળો. મહાલવા ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું. અંકલેશ્વરમાં એક હજાર આઠ નારિયેળમાંથી બનેલા ચૌદ ફૂટ ઊંચા શિવલિંગના દર્શન કરી શિવ ભક્તો ધન્ય બન્યા. જીઆઈડીસી વિસ્તારમાં પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે આયોજન કરાયું.